શ્રી શિવકુંજ આશ્રમ જાળિયામાં શ્રાવણ માસ નિમિત્તે યજ્ઞનો થયો પ્રારંભ. વિશ્વાનંદ માતાજીના સાનિધ્યમાં વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરાશે. ઉમરાળા તાલુકાના જાળિયા ખાતે આવેલ શ્રી શિવકુંજ આશ્રમમાં પવિત્ર શ્રાવણ માસ નિમિત્તે યજ્ઞનો પ્રારંભ થયો છે. વિશ્વાનંદ માતાજીના સાનિધ્યમાં ધાર્મિક અગ્રણીઓના હસ્તે દીપ પ્રાગટ્ય થયું. અહીં યજ્ઞ સહિત વિવિધ આયોજનો થયા છે. વિવિધ ધાર્મિક, સામાજિક અને પર્યાવરણ પ્રવૃત્તિઓથી ધમધમતા શિવકુંજ આશ્રમ જાળિયામાં પવિત્ર શ્રાવણ માસ નિમિત્તે મહારુદ્ર અભિષેક, મહારુદ્ર હોમાત્મક ભૈરવયાગ અને નવચંડી યાગ રાખવામાં આવેલ છે. વિશ્વાનંદ માતાજીના સાનિધ્યમાં શ્રાવણ માસ પ્રારંભે હરદેવગીરી મહારાજ ગોલાધરા તથા બાબુ રામજી મહારાજ ધોળા વગેરે ધાર્મિક અગ્રણીઓના હસ્તે દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું. શ્રાવણ માસ દરમિયાન આશ્રમ પરિવારના સંકલન સહયોગ સાથે વિવિધ ધાર્મિક, સાંસ્કૃતિક અને સામાજિક આયોજનોનો ભાવિક ભક્તોએ લાભ મળનાર છે. Reporter Vikramsinh Gohil, Yashvi Gujarat news, Sihor.
ઓમ નમો નારાયણ. શિવકુંજ આશ્રમ જાળિયા દ્વારા પૂજ્ય વિશ્વાનંદ માતાજીના સાનિધ્યની અંદર શ્રાવણ માસ નિમિત્તે પાઠાત્મક અભિષેક તેમજ હોમાત્મક લઘુરુદ્ર ભૈરવયાગ તેમજ નવચંડ યજ્ઞ કર્મનું આયોજન થયું છે. એમાં સામાજિક કાર્યક્રમ તેમજ પર્યાવરણની પ્રકૃતિની પૂજા તેમજ આવેલા સંતો દ્વારા દીપ પ્રાગટ્ય દ્વારા કર્મનો પ્રારંભ થયો છે. ઓમ નમો નારાયણ.